Bhavnagar જિલ્લામાં છેલ્લા બે વર્ષથી સોલાર પાવર પ્લાન્ટમાંથી પેનલના કેબલ વાયરની ચોરી કરતી ટોળકીના છ શખ્સની પેરોલ ફરલો સ્કોડે dharapakad કરી રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પેરોલ ફરલો સ્કોડની ટીમ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે સોલર પ્લાન્ટમાં પેનલના કેબલ વાયરની ચોરી કરતી ટોળકીના છ શખ્સને ચોરી કરેલ કેબલ, વાહનો, મોબાઈલ, રોકડ રકમ સહિતના રૂપિયા દસ લાખ ઉપરાંતના મુદ્દામાલ સાથે ઝડપી લીધા હતા. પોલીસે છ શખ્સોને ઝડપી લઈ gariyardhar, palitana, sihor, songadh અને vartej પોલીસ મથકમાં નોંધાયેલ આઠ ગુનાનો ભેદ ઉકેલ્યો છે. આ ટોળકીના અન્ય ચાર શખ્સ ફરાર હોય તેને ઝડપી લેવા તજવીજ હાથ ધરવામાં આવી છે.